આજે રાજકોટથી લઈને જે જયપુર વચ્ચે સતસઠ કિલોમીટરનો જે સિક્સ લાઈન હાઈવેનું કામ ચાલી રહ્યું છે આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વડા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માની સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય જ્યાં ફોટોસ ડેવલપ થઈ ગયાનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની અવગડ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇન્તજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રાખીને ચર્ચા રિવ્યુ કરવામાં આવ્યું છે અમુક જે પોઈન્ટ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે જ્યાં વારંવાર આપણું જામ થાય છે ત્યાં ટ્રેન્સ મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શિયલ્સની નિયુક્તિ કરવામાં આવી છે સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેક્શનથી મુવમેન્ટ થાય છે આ તમામને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવે છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક નું આઉટ આવશે મુમેન્ટ ઇઝી બની શકે આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે